માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનું.
હા હા એટલે મોય
સોજો હા બાર હા આ કીધું પેલો હેતરમાં પાણી વાળો છે જાય હેડ પાણી પાણી વાળતા
હું છે હું તો સોય નહીં જતો.
કેમ?
એ તો ઠંડી વાય ને જાનવર ને બાનવર શું આવે છે, સોય હું તો નહીં જવાનો.
અરે કોમ ધંધો કશું નહીં, પાણી વાળતો નહીં, ખેતરનું કામ કરતો પણ નહીં ભણવાય તો શું કરે તાર ઘેર?
જો તમે જવું હોય જો, કંટાળો આવે હું તો નહીં જવાનો. એ તમ સોય અત્યારે રાત કોણ જાય?
કંટાળો બંટાળો ના લવાય. આમ એ આમ ના તો પાવડા કુટેમાં મળી જાઉં હું.
તાર જવું હોય જો ને, હું તો નહીં જવાનો.
તને તારો ભા ખવડાવે રોટલા તને લે.
તમે ખવડાવશો, કોણ ખવડાવશે?
આ ઘરની બહાર કાઢી મેલે કોમ ધંધો કર ને કર નીકળી ઘરની બહાર હેડ. શું કીધું?
તાર જો જવું હોય હું નહીં જવાનો સોય, હું નહીં જતો સોય.
આ હેડ થોડું મન થાય ખેતરમાં. અહીંયા કોમ કરવા રાખ.
તાર જવું હોય જો ને, કે રાજા તો હેડ્યો.
આ ખાઈ ખાઈ છો તો મોડા પેલા દવા જેવો તો હાથ ખાતો નહીં. ચીકા પેલું તણું ભરીને ખાવા દો, આ આવડું મોટું તણું પડશે, આમ આમ કરશે બે હાથે શાક દસ. અમુક તો આ ખાતો નહીં છોકરા ભાઈ
શું છે?
તું સાલે નેતામાં છે.
હારું તો જો હું લઈને આવું છું.
હવે ભણવા રાખ, ભણતો અમુક તો નહીં, તો કશું દાદર કશું મારતો નહીં.
તમે ભણી હું દાદર મારી દીધી નહીં ભણેલા તમે?
પણ અમારે તો ભણાવવાળું કોઈ હતું નહીં એ વખત તો. તમે તો ભણાઈએ તોય ભણતા નહીં. ના જો
તમે જજો કંટાળો લેવરા આગળ.
આ કંટાળાની માસી એમાં બોડા પાવડે મેલે સોજમાં હેતરમાં છે.
તમે હાર હું આવું છું તાર જો, હાર જો કંટાળો લેવરા હાર જજો અહીંથી.
અમે સાલ લઈને આય હેડ. હું કીધું?
એ દીકુબા ક્યાં લઈને આયા?
હા જેવો નહીં જઈને નહીં આય જાઉં છો.
હા મુયા સાર નાખવા તે પાણી પાણી વાળો તો
ઓહો
કેમ આમ ગરમ થઈ જાય હવે લાગો તો?
ચાલો ઓલા ગરમ ના ગરમ જ રહેવું પડે.
એટલે મારે પેલા બાજુ બે પાડે પાતાવજો.
મારા લેવા આવ્યો છે
એટલે પાતાવજો જોવા તો તે.
પાવર પાછી ના ના પાડ કોઈ નહીં.
હા મારે બેહવાનો ટાઈમ થયો એટલે
મારા નહીં વાળે
પાતાવો તું.
ના ના એક એક સાઈડ ના વ્યવહાર એવો.
અરે પાતાવો કે મારે બેહું દોવાની ટાઈમ થયો.
એ બેહો તો ગધેડો જ ના દઉં.
પાતાવો તો કેમ ગરમ થયા તે આમ
આ ગરમ ગરમ વાત કરે કે બોડામાં પાવડું મેલે એમાં.
આટલી ઉંમરે આમ છોકરા છું હું આવું બધું કરો તો પાણી તરી ના મારતા હોય.
અરે છોકરા માથા પડ્યા હતા યાર, હું જતો.
હાર જતા.
હા આવતા નહીં. અમે તો પોણીએ વાળા તે પાજો હલાડીએ તને તો પેલું એ થાય છે. કૂતરો છે શું છે? હા વાઘ જેવો બાબા આવે તો ના હું જ પછી એને કહું મહી નાખીએ. પેલું બેહી ગયું પણ વાઘ જ લાગે, ઘેર જ દોડવા દે. અમે દોડવું જ પડશે અમે તો.
આ આ તો નેટતું જ નહીં એ લગારે. કેટલું સૂંટ્યું તો ઘણું બાકી છે. દોઢ પાડી સૂંટવાનું છે. કંટાળ્યો છે હવારોનો. આ છે મકાઈ નહીં, મોય ઉગી ગયું છે આ બધું. માણસ કંટાળા ના શું કરે? દવા બવા લાઈન ચોટવી પડશે. હાલ તો સૂંટું જે સૂંટાય એ. ખેતીમાં શાર નહીં, ભાવ મળે નહીં, તોય આખી જિંદગી હેરાન થવા. એ જો ભગત, કેમ દોડો છે?
હા હા હા
વધરો આવી
હા, વાઘ આવ્યો છે.
તું. હા,
મારા હેતરમાં વાઘ આવ્યો છે.
ના હોય, હું ગપ્પો મારી છે.
હા, શું કહું છું?
કૂતરું બૂતરું ના હોય કારણ
ના, હું કમ્પ્લીટ જોઈને આવ્યો છું.
મને નહીં મોનાતું.
કમ્પ્લીટ વાઘ જેવું બોલી તું,
હવે મારે એમ કેવું છે કે જંગલમાં વાઘ નહીં મળતો અને હવે હેતરમાં વાઘ આવે,
પણ મારા એન્ડોમાં આવ્યો છે.
મને નહીં મોનાતું.
હા, શું કહું કાકા?
બેસને ને શું બે ઘડી બે તે કેવો હતો કલર, કેવો હતો?
હા, કલર જોયો નહીં, આમ આખો બેસી ગયો તો
તું ઓળખીશ ખરા વાઘને?
ઓય ના આવે તો ત્યાં.
વાઘને ઓળખીશ?
હા, એ તો હું મારા મામા છોકરો સાથે ઓળખતો હોય ને તો
ઓળખીશ તું વાઘને? આમ તને ખબર છે કે વાઘ કેવો લાગે? પ્લેટ જોઈ તી વાઘ હતો?
કમ્પ્લીટ તો વાઘ જ હતો.
મને નહીં મોનાતું, પણ હું એમ કહું ફાઇનલ વાઘ જ હતો.
ઓવા, હું કમ્પ્લીટ જોઈને આવ્યો છું,
મારું એમ કેવું છે કે પેલા જંગલ ખાતા વાળા ખોળવાને એકલો વાઘ અને વય તારે એમનામાં આવી ગયો તું કે.
પણ મારા હેતરમાં આવી ગયો હતો, એન્ડોમાં. એ પાણી વાળવા ગયો તો.
હવે હું કહું છું કે વાઘ નહીં હોય, ભૂંડ ભૂંડ હા, અને ખોટો તું બીવાઈને દોડ્યો છે.
હા, ના, હું કમ્પ્લીટ જોઈને આવ્યો છું.
તો જવું જોવા
તમે જો.
તું હેડ અંગાથી હવે મને ખબર.
ના, તમે જો, હું નહીં આવતો, મને બીક લાગે છે.
એટલે તારે તમ છે
ઓહો,
હેડે ઉભો થયું.
હા,
આપણે બે જઈએ બરોબર?
પણ ના, મને બીક લાગે છે.
પાવડો બાવડો પડે તારે ખેતરમાં,
પાળો એકણ બધું મેલીને આવતો રહ્યો છું દોડીને.
પણ તું કમ્પ્લીટ જોઈ નહીં હોય, મને લાગતું નહીં વાઘ હોય.
ના, કમ્પ્લીટ જોઈ છે.
હા જોઈએ આપણે બે બરોબર.
ઓહો ઓહો,
બે ટેખાડા લઈ લે,
ના, તમે લઈ લ્યો, તમે લઈ લ્યો.
પકડી લે કાથમો કોમમાં આવે. અરે
હા, લેલો, આગળ હેડો તમે.
હોય તો આ હંગાત હેડ તાય બરોબર જોઈએ.
ના, હા, પણ તમે આગળ હેડો.
અરે હેડજે.
બસ આ રીતના જિંદગી બીવાવ તો ભાઈ આ ખેતરમાં રહેવાનું છે.
હા, પેલ બાજુ આવ્યો છે પાણી વાળતો દીકન.
એ જોઉં છું કે મને મોનાતું જ નહીં.
પણ એમ કે તમે એકલા જતા મોય બેહું, મને બીક લાગે છે.
કેમ કે સાઈડ હતો કે
તે બાજુ ઓવ તમે જતા હો એકલા.
પેલા ખૂણા હેડકે તું આવ્યો હતો?
ના ના, મને બીક લાગે, હું ના આવું.
હા તો ભાઈ પોતા તું
હા, જલ્દી દો.
હું આવું બરોબર?
હા,
ઉભો રહેજે પાછો. વાઘ છે કે હું છે ખબર તો પડે કે હાથ છે કે ઘો છે. એમના પગ બી ભાઈ અમને હસું નમીન જોઈને દોડવાનું એવું હવે. હા હા હા, પાવડો હોય છે. હા હા, લે દેખાય તો છે. હા હા હા, વાઘ તો હાથુકલો છે. દોડ સંદુ દોડ નકો મર્યો. આયો આયો, દોડ સંદુ દોડ નકો મર્યો. દોડ દોડ નકો મર્યો. શું કરે છે? આઈ જાકુ નકો મર્યો મારા.
એટલે ચમ મધર સડી ગયો?
આ તો હાથુકલો વાઘ છે.
હા, તારનો મોટી મોટી ફેંકતો હતો ને, કૂતરો હોય ને મનેડો હોય કરતો હતો.
ઓવે ઉપર આવતો રહ. તું પેલા ઉપર આવી કે વાત કરીએ છે.
હા,
ઉપર આવતો રહ.
પણ તારનો ફેંકતો ને મધર અમુક રજે કાઢી આમ નેસું ઉતાર.
અરે મારા દિયોર આવશે તો હમણાં પાડી દે. તું દોડ નક્કી આવતો રહ.
ના, નેસો ઉતાર તો અમે ના હોય શેરી શેરી ના હોય રહ્યો.
દોડ કે
ના ઉતાર, એ ભય ઉતારે તો ના હોય શેરી શેરી યાર, પેલા ઘેર જતા રહીએ.
મારો દિયોર આવ આવ કરતો એવો હણ પડે છે ને.
હા, એટલે જ કહેતો હતો કે વાઘ આવ્યો છે. નેસો ઉતાર.
તો તે આવતો જ નહીં.
ના, નહીં આવતો તો હું જોઈ રહ્યો.
હમ
અરે આવ્યો. એટલે હેડ, તાન મોટી મોટી તાનનો ફાડતો હતો ને, ત્યાં તો ભૂંડ હોય ને કૂતરો હોય ને એમ કરતો હતો ને.
મોની બોની પડી છે અત્યારમાં છે.
આમ તો લે ને કઈ થઈ આવશે પાછો. આમ હેડ પથાઈ જતા રહીએ.
હા, હું કહું છું ઘેર જતા રહીએ.
હા,
શું કીધું?
એ આવ.
એ પછી વગરવો કે.